રામ રામ દોસ્તો, આજે ભગવાન રામ અને ભગવાન સ્વામિનારાયણની જન્મજયંતિ છે, તો બધાને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ. તો દોસ્તો, આજે કેવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે કોઈ એક સનાતનીવાળા કોઈ સ્વામિનારાયણ ભગવાનને માનતા હોય ને એને એમ કહે છે કે તમારા ભગવાન તો ભગવાન નથી. કમસે કમ એટલું સારું છે કે એ કાલ્પનિક છે એવું તો નથી કહી શકતા ને, ભગવાન નથી એટલું જ કહે છે ને, પણ એ કાલ્પનિક છે એવું નથી કહી શકતા. પણ આ દેશમાં દોસ્તો 2007માં સુપ્રીમ કોર્ટમાં એ વખતની ત્યાંની સરકારે કઈ હતી એ તો હવે મારે કહેવું પડશે, કોંગ્રેસ સરકારે સુપ્રીમ કોર્ટમાં રજૂઆત કરી કે આ કાલ્પનિક છે બધું. ખુદ પંડિત જવાહરલાલ નહેરુ ભગવાન રામ અને એ બધાને કાલ્પનિક માનતા હતા. આ પરિસ્થિતિમાં આ Sanatan Dharma છે દોસ્તો, અને એની સામે આ લોકોએ કોઈ જ કામ નથી કર્યું અને અત્યારે લડી રહ્યા છે, બીજાના ભગવાનને ભગવાન નથી એમ કહે છે. ભાઈ, આ લોકો પોતાની જ ઘોર ખોદે છે. આ બીજાને તો સવાલ કરે છે, એ લોકો તો બધા જવાબ આપી દેશે, સાબિતી સાથે આપશે, પણ પછી તમને કોઈ સવાલો થાય ત્યારે તમે શું સાબિતી રજૂ કરશો? તમે એ ક્યારે વિચાર્યું? આસ્થા, પછી તમારે શું કહેવું પડશે, આ અમારી આસ્થા છે. કારણ કે જ્યાં હોય શ્રદ્ધાની વાત ત્યાં પુરાવાની હું જરૂર, એવું કંઈક છે. તો દોસ્તો, આ બધી આસ્થાનો વિષય પછી આવી જાય. પછી આસ્થામાં તો પછી તમે બીજાના ભગવાનને ભગવાન કેવી રીતે નથી ને એવું કેવી રીતે તમે તો અત્યારે કહો છો? એટલે આ પોતાની જ ભયંકર ઘોર ખોદે છે અને એટલે જ આવા લોકો રાજ કરી ગયા છે કોંગ્રેસને. અને આવતા 20થી 30 વર્ષ પછી આ કોંગ્રેસ, તમને લાગે કે માઇનોરિટીનું આટલું બધું આટલું બધું કેમ કરે છે, એ આજના 10-20 વર્ષ માટે નથી લડતી, એ લડે છે 20 વર્ષ પછી માટે. અત્યારે જે લડાઈ લડે છે ને 20 વર્ષ પછી એમનું જ રાજ છે. એમને ખબર છે કે હવે પછી આ જ લોકોનું રાજ આવવાનું છે અને આ લોકો તો અંદરથી તોડીને આ જે 10-20 વર્ષ પછી આવવાનું હોય તો 15 વર્ષ કેમ કરીએ કાંઈ? તો આવા એના છે ને ગુરગાઓ બધા વ્યાસપીઠ પર બેહેલા હોય ને એ લોકોને છે ને એની પાસે બધું તોડાવડાવે, સનાતન ધર્મના અલગ અલગ ફાંટાઓ કરાવડાવે, આ સનાતનમાં નથી, આ સનાતનમાં છે, આ ભગવાન નથી, આ ભગવાન છે. આ બધા ફાંટા કોણ કરાવે છે? આ જ બધા એના જ ખોળામાં બેસીને આ મોટા થયેલા છે આ બધા. આ આજકાલમાં થોડા થયા, એના ખોળામાં બેહેલા. આ ભાજપ સરકારમાં તો આ લોકોની તો જેવી જે ષડયંત્ર રચતા હતા ને એ બધા બહાર આવી ગયા છે. એટલે આ લોકો તો અંદરથી આ જ કામ કરે છે, એના માટે સત્તા માટે કામ કરાવે, પપ્પુને બેહાડવા માટે. પણ ભલે કરતા, ભગવાન આપણા છે, આપણે ભગવાન પર ભરોસો રાખીએ છીએ. પણ આ લોકોના ષડયંત્રમાં નાદાન સનાતની આવી જાય છે તો થોડું દુઃખ થાય છે દોસ્તો. એ બધું જવા દો, તમે બીજા કોઈ સવાલોને બીજા તમે ખુદ છે ને આર્ય સમાજવાળા હાથે તો મેં ઘણી બધું ફેસબુક પર આમ ડિબેટો કરી છે, તમે એના સવાલોના જવાબ જ ના આપી શકો, એટલા જબરજસ્ત એ સવાલો કરતા હોય. તમને એમ થાય એ કહે કે મંદિરો તો હમણાં હમણાં બન્યા, મંદિરો જેવું કાંઈ હતું જ નહીં વૈદિક કાળમાં ને એમને આ તો મંદિરને આવું બધું તો પોગા પંડિતોનું નામ છે ને તેમ છે ને આવું બધું કે, તો તમે શું જવાબ આપો? ત્યાં જવાબ આપેલા છે, આમ હોધીને આપવા પડે. 3000 વર્ષ પહેલાં મંદિર હતું આ જગ્યાએ, આજે પણ છે. આવા બધા છે ને ગૂગલ કરીને બધે, આપણે બીજે ક્યાં શોધવા જવાના, ગૂગલમાંથી ને એવું બધું હોધી હોધીને એમને જવાબો આપ્યા છે. પણ તમે લોકો જે સવાલો પૂછાય ને આવા બધા, ત્યારે બકરી બની જાય આ બધા. આ લોકો પાસે કોઈ સવાલ, આ કારણ કે ખુદ કાંઈ ભણેલો ના હોય અને હું એ જવાબ આપી શકવાનો. અને અત્યારે જે આ લોકો પાસે એજ્યુકેટેડ ને બધી રીતે ખમતીદર અને જોઈને બધું બન્યા છે. આ બધાની જેમ પોતાનો રોજગાર છે એટલે કરવાનું છે એવી રીતે નથી આ બધા આ સાધુ થઈને આવ્યા બધા. આ બધા એજ્યુકેટેડ છે, પોતાનું બધું જ મૂકીને આ રસ્તો ભગવાનને પ્રાપ્ત કરવાનો છે એ બધું સમજી વિચારીને આવ્યા છે. અને આ લોકોને તો શું કે એકાદશી કાંઈ કરવાની જરૂર નથી, આમ ઉપવાસને એવું કાંઈ કરવાની જરૂર નથી. વિચાર કરો, આજે કેટલા રામ ભક્તોએ કર્યો છે ઉપવાસ અને કેટલા સ્વામિનારાયણ ભક્તોએ કર્યો છે ઉપવાસ. તમારે ખરેખર જો તમે રામ ભક્તો હોય, સ્વામિનારાયણ ભક્તો હોય તો કરવો જોઈએ. મેં તો કોઈનો ભક્ત નથી તો મેં નથી કર્યો. આપણે આદર આપીએ બધાને જ બસ, અને મોજથી જીવી લેવાનું આપણો એ ફિલોસોફી છે. પણ ખરેખર રામ ભક્તો હોવ તો કરવો જોઈએ. અને ભગવાન રામ માટે નહીં, તમને અંદરથી છે ને મન હાથે યુદ્ધ લડવાનું તમે શીખી શકો એટલા માટે આ ઉપવાસની ને બધી સિસ્ટમ છે. પણ આ લોકો તમને છે ને એવા એ કરે ને કે આવું બધું કાંઈ કરવાની જરૂર નથી, મોજ શોખ છે. મોજ શોખ કાંઈ નથી, આ બધું મૂકવું પડે. એ અંદરના જે મન સાથે યુદ્ધ લડવું ને, દુશ્મનો કોઈ તમારા દુશ્મન નથી, સૌથી મોટો દુશ્મન તમારી અંદર જ હોય. એની સામે તમે બહાદુરીપૂર્વક લડો, એ ભૂખ્યા રહેવું ને એ કેટલું મન સાથે લડવું પડે. અને આ તો હિંચકામાં બેસી અને રોજ ગાંઠિયા ખાવા અને આ મગાઈને ખાવું તે મગાઈને ખાવું, એને તો શું ખબર પડે કે ભાઈ અંદરથી કેટલું પછી મહેનત કરવાની હોય, ત્યાં તમને કેટલી જાતનું બધા પ્રલોભનો હોય ને બધા સામે લડતા, મન સામે લડો એનો મતલબ હું એવું બધા સામે લડો, તમારા દોસ્તારો હોય, સિગરેટ હોય પીતા હોય ને બધું હોય, તમને કે લે એક કસ માર, ત્યારે તમારે એને વાતોમાં આવી જાઓ, તમારું મન કે હા હા લઈ લે લઈ લે, પણ તમારી અંદર એટલું આમ અંદરથી પાવર એટલો હોય, ઇન્ટરનલ પાવર, તો તમે એને ના પાડી શકો. બાકી તમે શું ના પાડી શકો? ને હા હા બાપુ કહે છે મોજ શોખ કરી લો કરી લો કરી લો. તો પછી આવી જ રીતે એ તો Sanatan Dharma ને એને તો હોપારી લીધી હોય એ લોકોએ તો, કે તમારા પપ્પુ માટે અમે કરી આપશું, અમે એના બાપુ છીએ, અમે એના બાપુ છીએ. પછી આવનારા ટાઈમમાં તમે સમજી લો કે અલી મૌલાના આ બધું છે ને એ 50 વર્ષ પછી વિડીયો બતાવશે કે આ તમે આ બાપુને માનો છો ને, તો એ તો અમારા યા હુસેન વાળા છે, યા હુસેન કરો, હવે તમે છાતી પીટો, ચાલો યા હુસેન યા હુસેન કરવા માંડો, અલી મૌલા અલી મૌલા કરવા માંડો. એમ કરીને આખું જ એકી ઝાટકે ડેમોગ્રાફી આખી બદલી નાખશે. ગુજરાતમાં એક ઝાટકે આટલા વટલાઈ ગયા, આટલા એ આટલો ધર્મ આ ધર્મ અપનાવી લીધો. 50 વર્ષ પછી આ જ થવાનું છે. પછી આ લોકોને તમે બ્રેન વોશ કરો છો અને આ લોકોમાં તો કાંઈ છાંટો હોય નહીં ભગવાનનો. હા કે આપણે રામ રામ કરીએ એવી રીતે યા હુસેન યા હુસેન કરશું, આવું બધું કરવા માંડે.
તો આ તમારે સમજવાની જરૂર છે કે આ તમારી આવનારી પેઢીઓને બરબાદ કરવા માટે આ બ્લેક એન્ડ વ્હાઇટ પહેરતો હોય ને, આ કેટલી તમને લોકોને એ કરે કરવા મથે છે. તમારી આવનારી પેઢીઓમાં કોઈ સંસ્કાર એમનો છાંટો નથી રહેવા દેવાનો. મારે કાંઈ રાખવો નથી કે હા ભાઈ હું સંસ્કારની ને એવી બધી વાતો કરવાની, મોજ કરી લો ભાઈ, કરી લો, આવી જ રીતે જીવન જીવી લેવાનું હોય. એક વખત જીવન મળ્યું છે તો કરી લો મોજ શોખ. અને બીજી બાજુ તમે જૈનને એ લોકો જુઓ, એ તપ ને આવું બધું કરતા હોય છે, તો કેટલું આમ ઇન્ટરનલ પાવર એમનો જનરેટ થાય ને પછી તમે દુનિયાને સમજી શકો. પણ આ તમને લોકોને દુર્ગતિમાં લઈ જવા છે, એટલે તમને કાંઈ ઉપવાસની કાંઈ જરૂર નથી, આમ નથી તેમ નથી કરી અને તમને ડિમોરલ કરી નાખે, એકદમ તમને અધોગતિમાં લઈ જાય. પછી તમને યા હુસેનવાળા આવશે કે હું તમને હવે અધોગતિમાંથી ઉપર લેવા આવ્યો છું. એટલે એ લોકોની સરકારો હશે, એ લોકોનો પાવર હશે, એ વખતે પછી તમને રાશનની સ્કીમો તમારા માટે કરી આપશે અને તમને પછી વટલાઈ નાખશે ને આવું બધું કરશે. એ બહુ આ અત્યાર માટે નથી, 50 વર્ષ પછીની વાત છે, અત્યારની કોઈ વાત નથી. એટલે કોઈ ચિંતા ના કરશો. લડો આપણે સનાતન ધર્મને તોડી નાખવા માટે અંદરો અંદર લડીએ તો એ લોકો માટે વહેલી જગ્યા થશે, નહીંતર તો પછી શું થશે. તો આવું બધું છે દોસ્તો. અને જૈન દર્શન અદ્ભુત દર્શન છે. તમારી પાસે આ બધા સવાલો ખાલી ભગવાન પૂરતા જ સીમિત નથી. એ પછી તમને કે સ્વર્ગ જેવું નથી, સ્વર્ગ ને આ નથી, તો જૈન દર્શન એ હા કે નથી, ત્યાંથી એમણે શરૂ કર્યું કે દુનિયા તો એની જાતે બની ગઈ. એટલે હું તમારે બહુ જ એમાં ડિબેટમાં પડવું ના પડે, તર્ક વિતર્કમાં ને એમાં. આ દુનિયા જે આપણે અહીંયા રહીએ છીએ એને સમજવા માટે જે જૈન દર્શને કામ કર્યું છે જબરજસ્ત. તો એમાં એ લોકો આ તપ ને એ બધું પણ કરે છે, ઉપવાસ ને એ બધાનું મહત્ત્વ એ લોકો સમજ્યા છે. તો એ કંઈક આધ્યાત્મિક અહીંયા રહીને જે સુખી થવાનું છે, અહીંયા રહીને જ કૈવલ્ય એ કે આપણે મોક્ષ કહીએ, નિર્વાણ કે બુદ્ધ ધર્મમાં, તો આ બધું અહીંયા રહીને જ પ્રાપ્ત કરવાનું. આ બધી જે ફિલોસોફી જેમાંથી સારું હોય ને એ બધું શીખવું પડશે. આર્ય સમાજમાંથી પણ કંઈ સારું હોય શીખવું પડશે, બધામાંથી. બાકી અંદર અંદર લડવાથી તો લડ્યા કરવાના છીએ. પણ આ જે હાથીવાળું કહે છે કે હાથીને નીચે કચડી જવું પણ ત્યાં ના જવું, એ જૈન ધર્મ માટે કીધેલું છે અને બહુ ખોટું છે. આપણે એમનામાંથી શીખતા આપણને બંધ કર્યા તો એ લોકોની પ્રગતિ રોકાણી કંઈ? કેટલી પ્રગતિ કરે જ છે, કર્યા જ કરે છે. પણ આપણને નુકસાન થઈ ગયું, આપણે એમના ધાર્મિક સ્થાનોમાં જતા બંધ થઈ ગયા, એટલે નુકસાન કોને થયું? આપણને જ થયું. આજે અત્યારે આખું દુનિયા જે પ્રગતિ, વિકાસ, રૂપિયા, આ તે પૂંજીવાદની પાછળ જે આખી દુનિયા લાગી છે, એ પૂંજીવાદ એ બધું તો આ લોકો તો રમતમાં પ્રાપ્ત કરી લે છે, કારણ કે એમનું ફિલોસોફી એવી જોરદાર છે. એક વસ્તુની સમજવા માટે આખી દુનિયા સમજવી પડે. આ એક ધારો કે કોઈ રિમોટ જ છે, એની કામગીરી સમજવી હોય તો કેટલી બધી વસ્તુ અંદર હોય, એ બધી કોમ્પ્લેક્સ સિસ્ટમ હોય, એને સમજવી પડે ત્યારે તમે એક વસ્તુને સમજી શકો. તો આવી બધી અદ્ભુત જૈન દર્શન પણ હોય છે, એ બધું તમે ગૂગલમાં અને એમાં સાંભળતા રહેવું જોઈએ. બીજા દર્શનો વિશે, આર્ય સમાજ વિશે. યોગી આદિત્યનાથ ખુદ કહે છે કે સત્યાર્થ પ્રકાશ વાંચો. એક ભાઈ કોઈ આવ્યો એમની પાસે કે મારે રાજકારણમાં આવવું છે, તો કે તે સત્યાર્થ પ્રકાશ વાંચ્યું છે? પહેલાં વાંચ પછી આવો.
તો આ બધું જ સ્વામિનારાયણવાળાએ વાંચવું જોઈએ, સનાતનવાળાએ પણ આર્ય સત્યાર્થ પ્રકાશને વાંચવું જોઈએ. બધાએ વાંચો, એકબીજાની ફિલોસોફી સમજો, એમાં જે એમના તર્કો હોય એનો જવાબ શોધો, ત્યારે તમારી આવનારી પેઢીને તમે જવાબ આપી શકશો. નહીં તો કોઈ બી આર્ય સમાજવાળો આમ કહેશે કે આ તો મૂર્તિ પૂજાને આવું તો કંઈ નથી, તો તરત એ માની જશે કે હા તમારી વાત તો સાચી. પણ એમાંથી પછી તમે કારણ કે તમે બીજું તો કાંઈ શીખ્યા ના હોય, કાંઈ તમને કાંઈ એ જ્ઞાન જ ના હોય. પછી આ લોકો કહે કે આ તો બ્રેન વોશ, એ લોકો પછી તમારે છે ને સમજાઈ ના, આમ એ લોકોના તર્કો તમને ઉતારી ના શકે ને એમની બાટલીમાં, એટલે કે આ તો બ્રેન વોશ થયેલા છે. બ્રેન વોશ નહીં, એને નક્કર એનો પાયો બનેલો છે, એટલે તમારું જાદુ ટોણા દાણા નાખો તો તમારા કોઈ ચાલતા નથી, તો બ્રેન વોશ કહેવાય. પછી એ ઇસ્કોનવાળા છે, આ બધા જ એટલા જબરજસ્ત છે તાર્કિક રીતે, કારણ કે આ બધું જ સવાલોના એ લોકોએ જવાબ મેળવ્યા છે, ખાલી બહેસબાજી નથી કરી. સ્વામિનારાયણવાળા પણ આ બધા જવાબો મેળવી લે એટલે કોઈને બાપની તાકાત છે એમને કંઈ આમ તેમ વટલાઈ જાય. પણ જે આ લોકો અત્યારે જે છે ને એ પોતાની જ ઘોર ખોદે છે, બીજાના ભગવાન ભગવાન નથી, તમારે તો એ તો તમારું તો ઓલરેડી કાલ્પનિક છે ને આવું બધું. કેટલા મોટા મોટા જવાહરલાલ, પંડિત જવાહરલાલ નહેરુ કેવડો મોટો વ્યક્તિ કહેવાય, પહેલો પીએમ, એ કહેતો તો કાલ્પનિક છે. પછી તમિલનાડુનો મુખ્યમંત્રી કરુણાનિધિ એ કેવું કેવું બોલ્યો છે. એ હા, તમિલનાડુમાં જાઓ ને તો ભગવાન રામેશ્વરમ જ્યાં સ્થાન છે એ તમિલનાડુની આવી હાલત, વિચાર કરો તમે. કારણ કે ત્યાં આવા ડખાબાજો હશે જ, અને એ લોકો પાખંડીઓએ આ આખો Sanatan Dharma તોડ્યો છે, એટલે ત્યાં આ લોકોનું રાજ છે એ બહુ દૂર નથી, બહુ દિવસો દૂર નથી. આ ઉત્તર પ્રદેશ ને બધે જ એ લોકોના રાજ આવવાના જ છે, પછી ગુજરાતમાં આવશે. પણ તમારે તમારા પાયા મજબૂત કરશો તો ચાલવાનું છે. એ લોકોને પછી બહાનું મળી જશે. આ લોકો તો દસ્તાવેજ વગર મંદિરો નથી બનાવતા. બોલો, પહેલાં દસ્તાવેજ એ જમીનનો ને થઈ જાય, પાક્કા પાયે બનાવે છે. તો તમે વિચાર કરો આવનારા ટાઈમમાં કેટલું સહન કરવું પડશે સનાતન ધર્મને. તો એ રીતનું જુઓ કે જેના દસ્તાવેજો ને એવું મંદિરોના ના હોય એ બધું કરવા માંડીએ, આ કરવા માંડીએ, બધું કાગળિયામાં કંઈ કાચું ના રહી જાય. આ બધા ઉપર ધ્યાન નથી આપવું. આપણે જે તૈયારી કરીએ છીએ ને એ તો આ લોકોએ તો બનાવી નાખ્યા છે અબુધાબીમાં બધે, એ લોકો તો બધા હાથે હળીમળીને, કારણ કે લીગલી જ રહેવું છે અને પોતાની શરતો પર ત્યાં ભગવાનનું ભજન કરવું છે અને જે પોતાની રીત રિવાજ પ્રમાણે કરે છે. તો એ લોકો તો બધે દુનિયાભરમાં એ લોકો રહેતા શીખી ગયા, પણ આપણને આ એકબીજા હાથે હરખું રહેતા જ નથી શીખવા દેતા. વિચાર કરો, આપણાને આપણા જ ભાઈઓ હાથે લડાવે છે તો એ વ્યક્તિને કેટલું ઝેર ભરાય એકબીજા હાથે જ આવું કરે તો. આ લોકો તો બધાનું એક્સેપ્ટન્સ છે, બધા હાથે હળીમળીને રહેવા એ લોકો ટેવાય છે ને બધું શીખે છે કે હા ભાઈ એની વિચારધારા આ રીતની હોય, આપણી આ રીતની છે. કદાચ આપણને ના મળે કોઈ જવાબ કે હા ભાઈ અમારા ભગવાન ભગવાન નથી, પણ એક સદાચારી વ્યક્તિ છે, એમના પગલે પગલે ચાલીએ છીએ, ખતમ થઈ ગયું. લો, કમસે કમ કાલ્પનિક તો નથી ને, મહાપુરુષ છે. આર્ય સમાજની ભાષામાં કહીએ ને તો મહાપુરુષ છે, તો એ મહાપુરુષ સમજી લો, બરાબર ને? આટલે તમે પણ એમના એ મહાપુરુષના જીવન પ્રમાણે ચાલવાનું હોય, જેથી કરીને આપણે મોક્ષ પ્રાપ્ત કરી લઈએ. પણ બીજી બાજુ તો તમારા ભગવાનોને તો કાલ્પનિક જ મોટા મોટા લોકોએ પણ કહી દીધા છે, તો તમે શું જવાબ આપશો? તો અંદર અંદર લડવા કરતાં આવા બધા સવાલોના હળીમળીને જવાબો લો, તમારી આવનારી પેઢીને એવી તૈયાર કરો જે આવા સવાલોની સામે પણ એ ઝીંક ઝીલી શકે, બાકી તો બધું ખતમ થઈ જવાનું છે. 50 વર્ષ પછીનું જે ડેમોગ્રાફી છે ને દોસ્તો ભારતની, એ પાકિસ્તાન કરતાં પણ જબરજસ્ત થવાની છે. અત્યારે બાંગ્લાદેશનું તો થઈ ગઈ છે હાલત, પશ્ચિમ બંગાળ આપણું ભારતનું જ છે, એની હાલત જોઈ આવો, કેરલાની જોઈ આવો, આ બધાની જુઓ ને, તમિલનાડુની જુઓ, તો બધું સમજાય એવું છે. પણ તમને લોકોને આ શું કામ ડાયવર્ટ કરે છે? કારણ કે એ લોકોને અહીંયા પણ એ 50 વર્ષ પછી એ પૂજાશે, યા હુસેન યા હુસેન કરતા હતા એ બાબા, એ પૂજાવાના છે 50 વર્ષ પછી. અત્યારે તો ભલે એની વેલ્યુ ડાઉન હોય, પણ 50 વર્ષ પછી એ પૂજાવા માંડશે અને એના નામે પછી બધાને યા હુસેન ને એવું બધું વટલાવશે ને આવું બધું ચાલશે. અત્યારે એ કાંઈ એ એમણે એમ નથી કરતો, બધું સમજી વિચારીને કરે છે એ માણસ. એ કાંઈ એમણે એમ ધતિંગને આવું બધું નથી, એને કાંઈ આવી ગયો હોય એ બધું સમજી વિચારીને કરે છે. આજકાલ માટે એ માણસ કામ જ નથી કરતો, એ કામ કરે છે 50 વર્ષ પછી. એને ખબર છે ગુરુ નહીં માર્ગદર્શક આવું બધું છે ને. અત્યારે ગુરુનું 10-20 વર્ષ સુધી ચાલવાનું છે, પછી એ લોકોને લાગે છે કે નહીં ચાલે, પછી આવું ગુરુનું આવું બધું બંધ થઈ જશે. આ લોકો બહુ બહુ ભવિષ્યનું બહુ વધારે વિચારે છે અને એ પ્રમાણે અત્યારે એ બધી ષડયંત્ર કરે છે કે એ વખતે આપણે રહેવા જોઈએ, આ બધા ભલે નીકળી જાય પણ આપણે રહેવા જોઈએ. એટલે જ સૌથી વધારે છે ને અબુધાબીમાં બન્યું ને એ પછી એ આઈડિયો છાતી કૂટવાનું ભયંકર શું કામ શરૂ કર્યું ડાયરેક્ટ નીલકંઠ વર્ણી હાથે, કારણ કે આ જોયું કે ઓહો મારે જ્યાં પૂજાવું હતું ત્યાં તો આ લોકો પહોંચી ગયા. <laughs> એની કારી ફાવી નથી ભાઈ, એટલે આ બધા ધતિંગ કરે છે અત્યારે. કરવા દો, એની સામે Sanatan Dharma છે ને એક થવું પડશે, નહીંતર તો પછી તમે તમારી જ ઘોર ખોદશો. તો આજનો દોસ્તો આ વિડીયો હતો આપણો ભગવાન રામ અને ભગવાન સ્વામિનારાયણની જન્મ જયંતિ નિમિત્તેનો. ચાલો દોસ્તો બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.